બગસરાના મુંજ્યાસર પ્રાથમિક શાળાનો મામલો સામે આવ્યો છે. વિદ્યાર્થીઓ દ્વારા બ્લેડથી કાપા મારવાનો મામલો, જ્યાં જિલ્લા શિક્ષણ વિભાગ પ્રાથમિક શાળાએ પહોંચ્યું, જ્યાં નાયબ જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. અધિકારીઓએ વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે ખાસ વાતચીત કરી. સમગ્ર મામલે નાયબ જિલ્લા શિક્ષણાધિકારીનું નિવેદન સામે આવ્યું છે. મેડિકલની ટીમ દ્વારા વિદ્યાર્થીઓની તપાસ કરાઈ છે.
મુંજ્યાસર પ્રાથમિક શાળાને લગત અમને ટીપીઓ દ્વારા પ્રાથમિક તપાસ અહેવાલ મળેલો છે. દસક વિદ્યાર્થી મિત્રોએ શાર્પરના બ્લેડથી પોતાના હાથ ઉપર કાપા મારવાની એક્ટિવિટી કરેલી છે. આ બાબતે કોઈ ક્રિમિનલ સાઇડ નહીં, બટ વિદ્યાર્થીના બિહેવિયરને લગત બાબત હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. અમે વિદ્યાર્થીઓ સાથે બી મળશું, કાઉન્સેલિંગ કરશું, શિક્ષકને સાથે પણ ચર્ચા કરશું, પેરેન્ટ્સને સાથે બી ચર્ચા કરશું અને ખરેખર વાસ્તવિક રીતે વિદ્યાર્થીએ કયા સંજોગોમાં અને કઈ રીતે આવું કૃત્ય કરેલ છે એ જાણશું અને કોઈ કક્ષાએ આમાં એવી બેદરકારી ધ્યાન ઉપર આવશે તો પછી શિક્ષાત્મક કાર્યવાહી કરશું.
સર, પોલીસ તપાસમાં 20 જેટલા બાળકો
જી.
20 બાળકો સામે આવ્યા છે.
આ અમને પોલીસ તપાસમાં સંભવ જ છે, કારણ કે અમને પ્રાથમિક તપાસ ટીપીઓ આપ્યું છે, એમાં દસક વિદ્યાર્થીઓ મેન્શન કર્યા છે. બટ ઇવન તો અમે વેરી ડિટેલમાં ઇન્વેસ્ટિગેશન કરીશું. 20 વિદ્યાર્થીઓ હોય, 25 વિદ્યાર્થીઓ હોય, પણ ઘટના કઈ રીતે અને કેવા સંજોગોમાં બની અને વિદ્યાર્થીઓ આવું કરવા માટે કઈ રીતે પ્રેરાયા એ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.